હાલો ફ્રેન્ડ્સ, હું છું નૈના અને નૈનાના ગુજરાતી કિચનમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવવાના છે બટેટામાંથી નવા જ નાસ્તાની રેસિપી. આ રીતે નાસ્તો તમને કોઈ દી નહીં બનાવ્યો હોય, એકવાર આ નાસ્તો બનાવીને જરૂરથી ખાજો, કેમ કે બહુ ટેસ્ટી લાગે છે. અને તેની સાથે આપણે લીલી ચટણી પણ બનાવીશું અને આ ચટણી સાથે નાસ્તો ખાવાની બહુ મજા આવે છે. તો ચાલો રેસિપી બનાવવાનું ચાલુ કરીએ. આજે આપણે બનાવવાના છે બટેટામાંથી નવો નાસ્તો. તો તેના માટે આપણે આવા નાના નાના બટેટા લીધા છે. આ 500 ગ્રામ જેટલા બટેટા છે. તમારે જેટલો નાસ્તો બનાવવો હોય એ પ્રમાણે તમે બટેટાને લઈ શકો છો. હવે બટેટાને આપણે પહેલાં સારા ધોવાના છે, તો તેમાં આપણે પાણી નાખશું અને બટેટાને આ રીતે આપણે મસળીને સારી રીતે ધોઈ લેશું, કેમ કે બટેટામાં ધૂળ હોય છે, તો એને સારી રીતે ધોઈ લેવા જોઈએ. બટેટાને આપણે પાણીથી 3 વાર ધોઈ લીધા છે. તમે જોઈ શકો છો કે બટેટા આપણા સારી રીતે સાફ થઈ ગયા છે. એમાં ધૂળ ન રહેવી જોઈએ, કેમ કે એમાં ધૂળ રહે તો એ આપણા પેટમાં જાય અને આપણને નુકસાન કરે છે. એટલે બટેટાને ઘસીને ધોઈ લેવાના. તો આપણે બટેટાને સારી રીતે ધોઈ લીધા છે. હવે આપણે ગેસ તરફ જાશું. બટેટાને આપણે બાફવાના છે, તો તેના માટે આપણે કુકર લીધું છે અને બટેટાને આપણે કુકરમાં નાખી દઈશું ને તેમાં આપણે 1.5 ગ્લાસ પાણી નાખી દઈશું. તેની સાથે તેમાં આપણે થોડુંક મીઠું નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી દેવું. કુકરનું ઢાંકણું આપણે બંધ કરી દેવાનું છે. હવે આપણે ગેસને પણ ચાલુ કરશું ને આમાં આપણે કુકરમાં 2 સીટી કરવાની છે, કેમ કે આપણે બટેટાને ઝાઝા ઓવરકુક નથી કરવાના. તો આપણે એમાં 2 સીટી કરશું. તો બટેટા આપણે બફાય છે ત્યાં સુધી તેના માટે આપણે ચટણી પણ કરી લેશું. ચટણી બનાવવા માટે આપણે થોડાક ફુદીનાના પાન લીધા છે, તેને આપણે પાણીથી સારી રીતે ધોઈ લીધા હતા. અને થોડાક આપણે લીલા ધાણા લીધા છે, એક આપણે લીલું મરચું લીધું છે અને આપણે આ 5 કળી લસણની લીધી છે અને આપણે અડધો ટુકડો આદુનો લીધો છે અને એની સાથે આપણે અડધું લીંબુ લેશું. બધી વસ્તુને આપણે મિક્સરના જારમાં નાખી દેશું. આપણે ધાણા અને દાંડલા સહિત જ લેવાના છે, ચટણીમાં ફ્લેવર સારી આવે. બધી વસ્તુ આપણે નાખી દેશું. એમાં આપણે અડધો લીંબુનો રસ પણ નાખી દેશું. ચટણી છે એ ખાટી સારી લાગે. તમારે ખાટી મીઠી બનાવવી હોય તમે એમાં ખાંડ પણ નાખી શકો, કેમ કે અમારા ઘરમાં ખાટી અને તીખી ચટણી જ બધા ખાય છે, એટલે મેં એમાં ખાંડ નથી નાખી. તમારે મીઠી બનાવવી હોય ચટણી તો એમાં તમે ખાંડ પણ નાખી શકો. હવે તેમાં આપણે મીઠું નાખી દેશું અને તેની સાથે આપણે થોડુંક પાણી પણ નાખી દેશું. હવે આપણે તેનું ઢાંકણું બંધ કરીને બધી વસ્તુને પીસી લેશું. તો આપણે આ એ ચટણીને પીસી લીધી છે.
તમે જોઈ શકો છો, એનો કલર પણ એકદમ લીલો આવ્યો છે. હવે તેને આપણે એક વાટકામાં કાઢી લેશું. ચટણીને આપણે ઢાંકીને રાખી દેશું અને આપણે બટેટાને પણ જોઈ લેશું. તો અહીંયા આપણે બટેટામાં પણ 2 સીટી કરી લીધી છે ને ગેસને પણ આપણે બંધ કરી દીધો હતો. તો હવે આપણે કુકરનું ઢાંકણું ખોલી લેશું અને બટેટાને આપણે જોઈ લેશું આ રીતે. તો આપણે બટેટા છે એ આ રીતે બફાઈ ગયા છે, કેમ કે આપણે એને ઓવરકુક નથી કરવાના, આ રીતે જ બાફવાના છે. હવે તેમાંથી આપણે પાણીને કાઢી નાખશું. બટેટામાંથી આપણે પાણીને કાઢી લીધું છે. હવે તેને આપણે એક વાસણમાં નાખી દેશું. હવે આપણે આમાં મસાલા કરવાના છે. તો આપણે આ ચટણી પીસીને રાખી છે, એમાંથી થોડીક ચટણી નાખી દેશું, ઝાઝી નહીં નાખીએ, આ રીતે થોડીક જ નાખવાની છે. 3 ચમચી આપણે ચણાનો લોટ લીધો છે, તો તેને પણ એમાં નાખી દેશું આ રીતે. તેની સાથે આપણે 3 ચમચી ભરીને તપકીરનો લોટ નાખી દેશું. તેને આરારોટ પણ કહેતા હોઈએ છીએ, પણ આપણે ગુજરાતીમાં એને તપકીર જ કહેતા હોય. તો આપણે 3 ચમચી ભરીને નાખ્યો છે. થોડોક આપણે આ લાડવામાં કલર નાખવાનો આવે એ થોડોક કલર નાખી દેશું આ રીતે. 1 પિંચ જેટલો જ નાખશું. 1 ચમચી ભરીને આપણે મરચું નાખી દેશું. અડધી ચમચી ભરીને આપણે આમચૂરનો પાવડર નાખશું. અડધી ચમચી ભરીને આપણે ચાટ મસાલો નાખી દેશું. થોડોક આપણે ગરમ મસાલો નાખશું. થોડુંક આપણે મીઠું નાખી દેવું, કેમ કે મીઠું આપણે પહેલાં પણ બટેટામાં નાખ્યું હતું, તો આમાં થોડુંક ઓછું નાખવાનું છે. હવે આપણે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરવાની છે. પહેલાં આ રીતે મિક્સ કરશું આવી રીતે. થોડુંક આપણે પાણી નાખશું આ રીતે અને બટેટાને આપણે સારી રીતે કોટ કરી દેવું આવી રીતે. બટેટા છે એ આપણે લોટથી સારી રીતે કોટ થઈ જવા જોઈએ, એટલે ઝાઝું પાણી નહીં નાખવાનું, થોડું થોડું નાખતું જવાનું આ રીતે, કેમ કે પાણી વધી જાય તો આપણે બટેટા કોટ નહીં થાય એટલા માટે. આ રીતે થોડું થોડું પાણી નાખતા જવાનું, મિક્સ કર્યું ને તો બટેટા આપણે સારી રીતે કોટ થઈ જાય આવી રીતે. જો તો આવી રીતે આપણે બટેટામાં થોડું થોડું પાણી નાખતા ગયા અને બટેટાને સારી રીતે કોટ કરી લીધા. જો તમને એમ લાગે કે આમાં લોટ થોડોક ઓછો છે તો થોડોક એમાં તપકીરનો લોટ નાખી દેવાનો, 1-2 ચમચી જેટલો નાખી દેવાનો પાછો, અને સારી રીતે આવી રીતે બટેટાને કોટ કરી લેવાના. જો આવી રીતે બટેટા આ રીતે કોટ થઈ જવા જોઈએ ને પાણી આપણે થોડું થોડું જ નાખતા જવાનું, એક સાથે આપણે ઝાઝું પાણી નહીં નાખી દેવાનું. આ રીતે કેવી રીતે કોટ થઈ જશે સરસ. હવે આપણે આને તળવાના છે. તો હવે આપણે જાશું ગેસ તરફ. કડાઈમાં આપણે તેલ નાખીને તેને ગરમ કરવા માટે પણ રાખી દીધું હતું, તો તેલ પણ આપણું સારી રીતે ગરમ થઈ ગયું છે. એમાં આપણે બટેટાને નાખી દેશું આ રીતે. આ રીતે આપણે અલગ અલગ એક એક બટેટાને નાખવાનું આવી રીતે.
તેલમાં આપણે આ રીતે ધીમે ધીમે નાખવાનું કે તેલના સાટા આપણને ન ઉડે. તો કડાઈમાં આપણે બટેટાને નાખી દીધા અને આપણે ગેસને પણ ધીમો જ રાખવાનો, કેમ કે આપણે આ નાસ્તાને ક્રિસ્પી બનાવવાનો છે. તો થોડાક આ રીતે તળાઈ જાય પછી એને આવી રીતે મિક્સ કરશું. આવી રીતે ઉપર નીચે કરતા જઈને એને આપણે તળી લેશું. તો આપણે એક ખેલામાં એને નહીં તળીએ, પહેલી વાર આપણે થોડાક એવા એને તળાવા દેવું અને પછી એને કાઢી લેવું ને બીજી વાર આપણે પાછા એને તળવાના એટલે એ ક્રિસ્પી બને. બે વાર આને તળશું ને આપણે એટલે એ ક્રિસ્પી બની જાય નાસ્તો. તો બટેટાને આપણે આ રીતે 1 મિનિટ સુધી તળવા દીધા છે. હવે તેને આપણે કાઢી લેવું, કેમ કે આપણે એને પાછા આપણે એને તળવાના છે. તો આવી રીતે કાઢી લેશું. બે વાર એને તળશું તો એ ક્રિસ્પી થાય. તો તેને આપણે એક થાળીમાં કાઢી લેશું. આપણે બાકીના બટેટા છે એને પણ તેલમાં નાખી દેશું ને એને પણ આપણે તળી લેશું. તો આપણે આ બીજી વાર પણ બટેટાને તેલમાં નાખી દીધા છે. એને પણ આપણે થોડાક એવા તળી લેશું. થોડાક તળાઈ જાય પછી એને પણ આપણે કાઢી લેવાના છે. તો આપણે આ બીજી વાર પણ બટેટાને આ રીતે તળી લીધા છે, તો એને પણ આપણે કાઢી લેશું. બધા બટેટાને કાઢી લેવાના છે ને તેને પણ આપણે અલગ થાળીમાં લઈ લેશું. આવી રીતે લઈ લેશું અલગ. જે બટેટાને આપણે પહેલાં તળીને કાઢી લીધા એને આપણે તેલમાં પાછા નાખી દેશું. હવે આપણે આને ક્રિસ્પી થવા દેવાના છે. એકદમ ક્રિસ્પી થઈ ત્યાં સુધી આપણે એને તળી લેશું. તો અહીંયા આપણે બટેટાને 2 થી 3 મિનિટ સુધી તળ્યા છે અને બટેટા પણ આપણે એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો તેને આપણે કાઢી લેશું. બટેટાને તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. ઉપરથી એકદમ ક્રિસ્પી છે ઓર અંદરથી ખાવામાં એકદમ સોફ્ટ બનશે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે થોડુંક કરશું તેમાં તેલ એ પણ નીકળી જાય. તો આપણે આ ક્રિસ્પી બટેટા બની ગયા છે, તો એને આપણે કાઢી લેવું. ને હવે આપણે આ બાકીના બટેટા છે એને પણ આપણે તળી લેશું. તો આવી રીતે આપણે બધા બટેટાને તળી લીધા છે અને બટેટા પણ આપણા એકદમ ક્રિસ્પી બની ગયા છે. હવે તેની ઉપર આપણે થોડોક આમસૂર અને થોડોક આપણે ચાટ મસાલો નાખી દઈશું આ રીતે. તેનાથી તે ખાવામાં ટેસ્ટી લાગે છે અને સારી રીતે મિક્સ કરી દેશું. બટેટાનો અવાજ પણ તમે સાંભળી શકો છો કે આપણો નાસ્તો એકદમ ક્રિસ્પી બન્યો છે. તેને આ રીતે આપણે ડીશમાં લેવાના આવી રીતે. બસ આવી રીતે બટેટાને ભાંગી લેવાના છે આવી રીતે. અને તેની ઉપર આપણે લીલી ચટણીને નાખવાની આ રીતે. અને આ રીતે તેને ખાવાના હોય, કેમ કે બહુ ટેસ્ટી લાગે છે. તો તમને આ મારી આજની રેસિપી કેવી લાગી? તમને મારી આજની રેસિપી સારી લાગી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. તો મળીએ એક આવી જ નવી અને હેલ્ધી રેસિપીની સાથે. ત્યાં સુધી thanks for watching.